યાત્રી નિવાસ અણખી દ્વારા વિશ્વ યુવા કૌશલ્ય દિવસની ઉજવણી કરાઈ. ગુજરાત પ્રવાસન નિગમ સંચાલિત યાત્રી નિવાસ અણખી દ્વારા સંચાલક જનકભાઈ પટેલના પ્રયત્નોથી વિશ્વ યુવા કૌશલ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ ઉર્ફે ભોલાભાઈ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું ને લીંબુ ચમચી, સંગીત ખુરશી, સ્લો સાયકલ, દેડકા કૂદ સહિતની રમતો દ્વારા યુવાનોમાં સહકાર અને એકતાની ભાવના વિકસે તે માટે વિવિધ રમતોનું આયોજન કરાયું હતું ને મોટી સંખ્યામાં યુવાનો હાજર રહીને રમતોમાં ભાગ લઈ વિશ્વ યુવા કૌશલ્ય દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે ગામ અગ્રણીઓ, બાળકો હાજર રહ્યા હતા.